હું દિનેશ પાતર એડવોકેટ ગોંડલ હું આજે સીપી ઓફિસ અત્યારે હાલ આવ્યો છું રાજકોટ બનાવની જણાવતા એક દુઃખ થાય છે કે શુક્રવારના રોજ જે કુવાડવા પોલીસ સ્ટેશનની હદમાં જે એક્સિડન્ટ બતાવી રહી છે જે પોલીસ જે રાજકુમાર એમના મૃત્યુ અંગેના સાધનિક કાગળો માંગવા અંગે રાજકુમારના પપ્પા એટલે કે રતનલાલ મારી સાથે આવ્યા હતા કે ભાઈ અમે બહારના છીએ અહીંયા પોલીસ ખાતામાં તમે અમને વકીલ તરીકે મદદ કરો કાગળ લેવા માટે એટલે એક એડવોકેટ તરીકે એમની સાથે હું કુવાડવા પોલીસ સ્ટેશને ગયો હતો એટલે ત્રણ પ્રકારની અરજી અમે કરેલી હતી કે ભાઈ એફઆઈઆરની ખરી નકલ બનાવવાળી જગ્યાનું પંચનામું તેમજ ફોરેન્સિક લેબોરેટરી થયેલ હોય એ કાગળો આપો પણ અમારી ચૂંટના કારણે બોડી ઇન્ક્વેસ્ટ પંચનામું અને પ્રથમવાર થયેલું જ્યારે બનાવ બન્યો એના તે દિવસે જ આ લોકોએ પીએમ કરેલું હતું સાદું એ નકલ બાકી રહી ગઈ હતી એટલે મેં સાહેબને ત્યારે જ રજૂઆત કરી કુવડવા પોલીસ સ્ટેશનના રજીયા પીઆઈ કરીને છે કોઈ એટલે એમણે કીધું કે ભાઈ અલગથી અરજી તમે આપો એટલે કોઈ વાંધો નહીં મેં કીધું ત્યારે એક મેં મેં લેખિત અલગથી અરજી આપેલી અને બીજી અરજી બીજા દિવસે અમે રૂબરૂ જઈને આપેલી કે ભાઈ બોડી ઇન્ક્વેસ્ટ પંચનામાની નકલ અને પ્રથમ વખત થયેલું પીએમની નકલ આપવી એટલે એમને અમને એવું બાનું કાઢેલું કે રાજકોટ જિલ્લા કોર્ટના જે સરકારી વકીલ હોય જેને ડીજીપી કહેવામાં આવે એમનો રેફરન્સ લીધા પછી તમને આ નકલો આપશું મેં કીધું સાહેબ તમે આટલી બધી આપો છો તો બે નકલમાં શું વાંધો છે તો કે ના એને પૂછવું પડશે મેં કીધું તમે પીઆઈ દર્જાના વ્યક્તિને તમને ખ્યાલ ના આવે કે આ નકલ આપવા પાત્ર છે કે નહીં તો કે ના અમારે પૂછવું પડશે તમે કાલને કાલે આવો ને એટલે અમે બીજા દિવસે શનિવારે પાછા ગયેલા તો પણ ન મળેલી રવિવારે ફોન કર્યો તો અમારા ફોન બ્લોકમાં નાખી દીધેલા એમના રાઇટર જોડે વાત કરી કે સાહેબ ફલાણા કામમાં છે સાહેબ ફલાણા કામમાં છે પછી આજે અમે સોમવારના દિવસે આજે અમારા હાઈકોર્ટમાં આ મેટર બાબતે પિટિશન દાખલ કરવાની હોય તો ઉપરથી કાગળોની ઉઘરાણી થતી હોય અમને પણ પ્રેશર હોય જેથી કરીને અમે સ્પેશિયલી ત્યાં ગોંડ રાજકોટ આવેલા રાજકોટ આવી અને અમે સીધા એજીપીને મળેલા રાજકોટ જિલ્લા પેલા સરકારી વકીલને તો એ હતા નહીં એટલે એમને ફોનમાં વાત કરેલી તો એને કીધું કે ભાઈ મારે વાત થઈ ગઈ છે અને મેં કીધું કે મળવાપાત્ર કાગળો છે તમે મળી લો જાઓ એટલે અમે ત્યાંથી સીધા પોલીસ સ્ટેશને કોળા પોલીસ સ્ટેશને ગયા તો ત્યાં સાહેબ હતા ને બે કલાક બેસાડ્યા બેસાડ્યા પછી મારો ફોન તો બ્લોકમાં નાખેલો હતો એટલે મારી સાથે એક ભાઈ આવેલા એમના ફોનમાંથી મેં ફોન કર્યો તો મને કહે ભાઈ સાહેબને મીધું સાહેબે કહી દીધું ભાઈ ડીજીપી જોડે મારે વાત થઈ ગઈ તમારે વાત થઈ ગઈ છે તમારે કાગળો આપવા છે કે નહીં આ તમે ડીલે કરો છો ને એટલે જ પોલીસ ઉપર કોઈ આંગળી ચિંધે છે તમે આજે એક્સિડન્ટ છે તો તમને કાગળો આપવામાં શું વાંધો છે અને અમે સામાવાળા થોડા જઈએ અમે તો ફરિયાદ પક્ષવાળા છીએ તો તમારે અમને આપવા જોઈએ એમ ના સિવિલમાં તો ટાઈમ આજે બધી દોડા દોડીમાં વાહ વાં ધક્કા ખવડાવ્યું ખરે ટાઈમ પૂરો થઈ ગયો એટલે સિવિલમાં પણ અત્યારે ગયા હતા પણ સમયસર નથી પહોંચી શક્યા એટલે પણ સિવિલમાંથી કાગળો કાગળો તો આપવા જ જોશે આના બાપને આપવા પડશે રજીયાના બાપને બાપ નહીં ચિંતા કરોમાં એ તો એ અમારામાં તે વર્ષે કેવી રીતે લેવાય અત્યારે ભલે બા ના કાઢે એમાં કોઈ અમે કોઈના બાપથી ડરતા નથી બરોબર કાયદો કાયદાનું જ કામ કરશે નહીં કરે તો અમને કામ કરાવતા પણ આવડે છે એટલે અત્યારે ડીસીપી સાહેબને મળવા ડીસીપી સાહેબને હું કાલનો ફોન કરું છું સજનસિંહ પરમાર એમને કાલનો ફોન ફોન કરું પણ ફોન ઉપાડતા નથી એટલે જે રૂબરૂ આવ્યો છું અત્યારે એમની મિટિંગ ચાલુ છે એટલે સાહેબને મળી જાય કાગળો આપવા છે કે પછી હાઈકોર્ટમાં તમારે ધક્કો ખાવો છે હવે ન આપતા હોય તો એને ખબર હોય નથી આપતા હવે એમ કે છે કે ભાઈ એક્સિડન્ટ છે તો કાગળો આપવામાં શું વાંધો છે પણ કાગળો ન આપતા હોય એનું કારણ એ છે ક્યાંક ને ક્યાંક આ એ ડારમાં કાળું છે એના કારણે કાગળો ન આપતા હોય કારણ કે જયારે પહેલી વાર એમને કાગળો આપ્યા ફોરેન્સિકની અંદર જે ઘસફોટ થયો એમાં આ લોકો બોખલાઈ ગયા છે કે બીજા કાગળો આપશું તો એમાં કંઈક બીજું કાંઈ નહીં થાય એટલે કે ડરના ડરના માર્યા કદાચ આ ન આપતા હોય એવું અમારું માનવું છે પણ કાગળો મળશે જોઈએ સાહેબને મળે એમને મિટિંગ પૂરી થાય એટલે સાહેબ ને મળીએ સાહેબ શું કહે છે નહીં તો પછી હાઈકોર્ટ શું અમે કાગળો મગાવશું બાકી કાગળો બાપુજી નહીં દેવા પડશે ચિંતા કરો માં